વડિયા ગામે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના વડિયામાં દેશની એકતાના પ્રતીક અને લોહ પુરુષ તરીકે જાણીતા ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે વડિયા ગામમાં દેશભક્તિની ભાવનાથી સરોવર કાર્યક્રમ યોજાયો હતો. ગામના યુવાનોએ સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પી અને તેમના વિચારોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન "એકતા જ રાષ્ટ્રની શક્તિ છે" ના સૂત્રો ગુંજતા રહ્યા હતા અને ગામમાં દેશપ્રેમનો માહોલ છવાયો હતો. આ પ્રસંગે વડિયા ગ્રામ પંચાયતના સરપંચ મનીષભાઈ ઢોલરિયા, શૈલેષ ઠુમર, પ્રતિક હરકાણી સહિતના અનેક આગેવાનો અને યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને વક્તાઓએ જણાવ્યું હતું કે સરદાર સાહેબ દેશના તમામ યુવાનો માટે પ્રેરણાનું જીવંત ઉદાહરણ છે, જેમણે રાષ્ટ્રની એકતા માટે અદમ્ય હિંમત અને ત્યાગ દર્શાવ્યો છે. કાર્યક્રમના અંતે સૌએ એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ લઈને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને નમન કર્યું હતું અને રાષ્ટ્રપ્રેમના સુરો વચ્ચે ઉજવણીનો સમાપન કર્યું હતું. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
સૌના સરદાર, સૌના સરદાર!
ખાતે સરદાર ચોક બસ સ્ટેન્ડ ખાતે ભારતના પ્રથમ ગૃહમંત્રી તેમજ અખંડ ભારતના શિલ્પી અને એકતાનું પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિનું વડિયા ખાતે આયોજન કરાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે 562 દેશી રજવાડાઓને 18 મહિનામાં ફક્ત એકત્રીકરણ કરીને ભારતને અખંડ દેશ બનાવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલે 1928માં જ્યારે પ્રથમ એમનું ગાંધીજીના આહવાનથી આંદોલન કર્યું હતું, એ આંદોલનના સફળ આહવાન બદલ એમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું. જય સરદાર!
કહીશ બેટા, આજે સરદાર સાહેબ વિશે.
સૌના સરદાર, જય સરદાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ, ત્યારે મને કહેવાનું મન થાય કે સરદાર પટેલ ફક્ત એક નામ નથી, એક પ્રેરણા છે, એક વિશ્વાસ છે, એક વિરાટ વ્યક્તિત્વ છે. સરદાર એટલે ન્યાયની અવાજ, સરદાર એટલે અડગ ઈરાદો, સરદાર એટલે હિંમત, સરદાર એટલે શક્તિ, સરદાર એટલે ભારતની અખંડ એકતાની યુક્તિ. એમની મહાનતાને બધાએ સલામ કરવી જોઈએ, કારણ કે એ છે ભારતની અખંડ એકતાની મૂર્તિ.
છેલ્લે હું એટલું જ કહીશ કે ન્યાયની લડત લડવા ખુદનો માર્ગ તૈયાર કરો. બાળક છો એના કાળજું સિંહનું તૈયાર કરો. અરે ગુલામી તણી જંજીરો તોડી એક નવો ટંકાર કરો અને અન્યાયની સામે તમે જય સરદાર તણો હુંકાર કરો. જય સરદાર, જય સરદાર.